નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આદરણીય શ્રી ધીરુભાઈ પરીખ સાહેબનો જન્મદિવસ, એમની જન્મ જયંતિ. અત્યારે તો સ્વર્ગસ્થ કવિશ્રીને વંદન. ડૉક્ટર Dhiru Parikh સાહેબ વિશે થોડીક માહિતી અને પછી મારી વાતો પણ રજૂ કરું. પરીખ ધીરુભાઈ ઈશ્વરલાલ, 31/8/1933માં જન્મ. કવિ, વાર્તાકાર, વિવેચક. જન્મ વિરમગામમાં, ત્યાં જ મેટ્રિક સુધીનું શિક્ષણ. 1951માં મેટ્રિક, 55માં બીએ, 58માં એમએ, 67માં પીએચડી, 55થી સીયુ શાહ કોલેજમાં અધ્યાપક અને 67થી 69 સુધી એસએનડીટી વિમેન્સ યુનિવર્સિટી સાથે સંલગ્ન વઢવાણની મહિલા આર્ટ્સ કોલેજમાં આચાર્ય, પછીથી ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનમાં ગુજરાતી વિભાગના અધ્યક્ષ, ગુજરાતી કવિતાના ત્રૈમાસિક કવિલોક કુમારના તંત્રી અને 1971માં kumar ચંદ્રક. એમની પ્રથમ કૃતિ 1951માં વાર્તા પહેલું રુદન છે. વાર્તા સંગ્રહ કંટકની ખુશ્બુ 1964માં, 22 વાર્તાઓ છે. કાવ્ય સંગ્રહ ઉઘાડ 79માં પ્રગટ થાય છે. કવિતામાં પંખી કે વૃક્ષના ભાવ પ્રતીકો છે. એમની કવિત્વ શક્તિ પરંપરિત માત્રા મંડળ છંદની રચનાઓમાં વિશેષ નિખરી રહે છે. સંગ્રહની લગભગ બધી રચનાઓમાં કલ્પન દ્વારા નહીં પણ કથન દ્વારા અર્થની ગતિ એક સ્તરે થતી અનુભવાય છે. સંગ્રહમાં થોડાક ગદ્ય કાવ્યો છે, જેમાં આધુનિક મનુષ્ય સાચો ચહેરો ખોઈ નાખ્યો છે વાત કરતી રચના માણસને ઉગતી નથી ડાળીઓ. અંગ પચીસી 1982માં, છપ્પા શૈલીના 25 કટાક્ષ કાવ્યો. આગિયા એમનો હાઈકુ સંગ્રહ 82માં પ્રગટ થાય છે. રાજેન્દ્ર શાહ 1970, ગુજરાતી ગ્રંથાકાર શ્રેણી અંતર્ગત એમણે રાજેન્દ્ર શાહ વિશે 1977માં પુસ્તક લખ્યું. રાસયુગમાં પ્રકૃતિ નિરૂપણ 1978માં એમનો શોધ પ્રબંધ છે. કવિઓની સાથે સી કે લુઈ અને ઓડેન જેવા અંગ્રેજી કવિઓ, પાબ્લો નેરુદા જેવા ચીલી કવિ, મોન્તાલે જેવા ઇટાલિયન કવિ તથા એવા રશિયન કવિ વિશેના પરિચય લેખો છે. નરસિંહ મહેતા 1981માં નરસિંહના જીવન કવનનું વિસ્તૃત અવલોકન છે. નિષ્કુળાનંદ પદાવલી 81માં, સાત મહાકાવ્યો 83માં, પંચ મહાકાવ્યો 84માં, ટીએસ એલિયટ 1989માં એમના સંપાદન ગ્રંથો. તુલનાત્મક સાહિત્ય ધીરુ પરીખનો ગ્રંથ. અહીં નવા વિષયને લગતી સામગ્રી ગુજરાતીમાં ઉપલબ્ધ થાય અને વિષયને સહાય અને પ્રોત્સાહન મળે એનો ખ્યાલ મુખ્યત્વે રાખવામાં આવ્યો છે, આવું ચંદ્રકાંત ટોપીવાળા જણાવે છે. પ્રસાદ બ્રહ્મભટ્ટ પણ એમના વિવેચનને આ રીતે પોખતા હોય છે. દર્શક મિત્રો, હવે આદરણીય ડૉક્ટર ધીરુભાઈ પરીખ આપે એકેડેમિક તો એટલો બધો એમનો મોટો પરિચય, માણસ તરીકે પણ એટલા જ નિર્મળ. 2005થી 2008 સુધી અમદાવાદ કલોલથી હું શનિ સભાને બુધ સભામાં મારું જવાનું થયું. બુધ સભામાં એ નિયમિત 6:45 તો હાજર હોય જ. 7 વાગે એટલે ઘડિયાળમાં જોવે, પછી માત્ર એક વ્યક્તિ હોય કે 10 હોય કે એ 7 વાગે એમની બુધસભા શરૂ થાય. કવિઓએ બધા કાવ્યો મૂક્યા હોય ટેબલ પર અને પછી કવિતાનું પઠન થાય. કવિતાના કોઈ પણ પ્રકારની કવિતા હોય એ વાંચે, બધાને પૂછે પ્રતિભાવ. હવે બને એવું કે જો કવિતા બેઠેલા કવિઓને ના ગમી હોય ને Dhiru Parikh સાહેબને જો ગમી હોય એના કાવ્ય તત્વ વિશે, તો પછી એની દલીલો પણ એટલી થાય, એની વાત થાય, એની મુક્ત ચર્ચા થાય, એને કેમ ગમવાના કારણો આપે અને પછી એ કવિલોક માટે એને kumar માટે રાખી લે. આવું મારી સાથે પણ કેટલી વાર બન્યું છે અને બધા કવિઓ સાથે આવું બને. Dhiru Parikh સાહેબની નેજા હેઠળની જે બુધ સભામાં જેટલા કવિ મિત્રો, હું, અનિલ ભાવેશ, આ બધા જ્યારે આવતા હતા એ બધા એ સમયની વાત છે. 2008 પછી તો હું ના જઈ શક્યો. કોરોના કાળમાં ધીરુભાઈ આપણી વચ્ચેથી ચાલ્યા ગયા. બહુ ખૂબ મોટી ખોટ પડી Dhiru Parikh સાહેબની. બુધસભા એમણે નિયમિત કવિલોક કુમારના તંત્રી પદે પણ સુંદર આ સાહિત્યના મેગેઝિનો સાહિત્યિક ભાવકો સુધી પહોંચ્યા. ધીરુભાઈ પરીખ સાહેબને વંદન કરવા છે. સ્મરણ વંદનામાં આજે આપણે Dhiru Parikh સાહેબની સ્મરણ વંદના કરી છે. નમસ્કાર.